આજરોજ ભાવનગર LCB police staff Alang વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે સોસિયા ગામના બે ઈસમો રોકડ રકમ સાથે શંકાસ્પદ હાલતમાં ઊભા છે. બાતમીના આધારે તપાસ કરતા વિશાલભાઈ ભગતભાઈ વેગડ તથા હરેશભાઈ ભોપાભાઈ દિહોરા હાજર મળી આવ્યા હતા. તેમની પાસે રહેલી રકમ અંગે સંતોષકારક જવાબ ન આપતા પોલીસે મુદ્દામાલ કબજે કર્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ એક મહિના અગાઉ સોસિયા ગામમાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુલ સંસ્થાની ઓફિસમાં રાત્રિના સમયે તાળા તોડી ટેબલમાં રહેલી રોકડ રકમની ચોરી કર્યાની કબૂલાત આપી હતી. ચોરાયેલ રકમમાંથી એક આરોપીએ રિયલમી કંપનીનો C73 mobile ખરીદ્યો હોવાની પણ કબૂલાત કરી હતી. આ સમગ્ર મામલે કાયદેસર કાર્યવાહી કરી આગળની તપાસ માટે આરોપીઓને અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. પકડાયેલ આરોપી વિશાલભાઈ ભગતભાઈ વેગડ, ઉંમર 20, રહેવાનું સોસિયા. હરેશભાઈ ભોપાભાઈ દિહોરા, ઉંમર 32, રહેવાનું સોસિયા. કબજે કરેલ મુદ્દામાલ રોકડ રકમ 20,000 તથા રિયલમી C73 mobile 11,000, કુલ મુદ્દામાલ 31,000નો ઝડપી પાડ્યો છે. આ કામગીરી કરનાર police staff police inspector AR વાળા તથા પોલીસ ઇન્સ્પેક્ટર VC Jadeja સહિત LCB સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર, ગંભીરભાઈ પરમાર વગેરેના જોડાયા હતા.